સાણસી લઈને શું કામ આવી?
આ સાણસીને, આ સાણસીથી છે ને મારે બહુ મોટું અને મહત્વનું કામ કરવાનું છે.
મોટું ને મહત્વનું એટલે નક્કી મારા નખ ઉખાડશે અને મને મારી નાખશે.
હે?
આ મને પીડાવી પીડાવીને મારવાનો પ્લાનિંગ છે.
શું બોલો છો?
મહત્વનું કામ શું છે?
હા, એ કામ ને એ કામ તો તમારે જ મને કરી દેવું પડશે, તમારાથી જ થાય એમ છે. બોલો,
મારાથી એટલે નક્કી મને મારી નાખવાનો પ્લાન છે ને, એટલે સાણસીથી મારું ગળું દબાવશે.
પાછું મનમાં બોલવા લાગ્યા? ક્યાં ધ્યાન ક્યાં તમારું આજકાલ? સરખી રીતે જવાબ નથી દેતા, બોલતા નથી, શું થયું છે?
સાણસી પહેલા બાજુ પર મૂક, બાજુ પર મૂક, સાણસી બાજુ પર મૂક, મૂક.
પણ સાણસી મૂકી દઈશ તો મારું કામ કેવી રીતે થશે? મારે એક બહુ મોટું અને મહત્વનું કામ કરવાનું છે ને, એ અત્યારે જ પૂરું કરી નાખવાનું છે, પછી વાડી ઘડીએ ભૂલી જાઉં છું. અને અત્યારે દિમાગમાં આઈડિયા આવ્યો છે ને તો પતાવી જ દઉં.
આ સાણસી પરથી યાદ આવ્યું છે મને, આજથી મારી રસોઈ બંધ.
રસોઈ બંધ એટલે?
એટલે કે તારે કે નેહા વહુએ રસોઈ નહીં બનાવવાની મારી.
મમ્મી, શું રસોઈ નહીં બનાવવાની? રસોઈ નહીં બનાવીએ તમે જમશો નહીં તો તમે બીમાર પડી જશો, બીમાર પડી જશો ને તમને કંઈ થઈ જશે તો?
હા, ખાઈશ તો થઈ જશે, ખાઈશ તો. એટલે કે તમારે માને માટે રસોઈ નહીં બનાવવાની.
પણ આમ કેમ બેઠા છો? પેલા સરખા બેસો આપ.
દૂર દૂર, મને અડવાનું નહીં, મને અડવાનું નહીં, દૂર.
ઓકે, પણ
મને બધી ખબર છે, પ્લાનિંગ છે તમારા બધાનો, ખવડાવી ખવડાવીને મને મારી નાખવાનો.
હે?
એટલે હા, ખાવામાં ઝેર આપીને મને મારી નાખવી છે તમારે. કે નેહા વહુએ મારા માટે રસોઈ નહીં બનાવવાની, હું મારી રસોઈ જાતે બનાવી લઈશ.
અરે પણ અમે શું કામ તમને મારી નાખીએ? આ કંઈ પણ ન બોલો.
શું સાણસી, સાણસી મારી સામે નહીં. હા, મને બધી જ વાતની ખબર છે કે મારા માટે કયો કયો પ્લાનિંગ થઈ રહ્યો છે. મને બધી શંકા થઈ ગઈ છે ને શંકા એ મારી પાવરફુલ શંકા છે.
અમે શું કામ તમને મારવાની કોશિશ કરીએ એ કહેશો મને?
કરો, કોઈનો ભરોસો નહીં, જમાનો ખરાબ છે.
અરે પણ કોણે તમને આવું કહ્યું કે અમે તમને મારી નાખવાના?
મેં મારા સગા કાને સાંભળ્યું છે કે તમે લોકોએ મને મારવાનો પ્લાનિંગ કર્યું,
શું?
મારવાનું પ્લાનિંગ કર્યું છે.
પણ અમે ક્યારે પ્લાનિંગ કર્યું તમને મારવાનો? આ તમે શું બોલો છો ને મને નથી ખબર. આ સાસુ વહુના ડ્રામા જોવાનું બંધ કરો. આ તમારું
કોઈ સાસુ વહુના ડ્રામા મેં નથી જોયા. મને બધી ખબર છે કે તમે અને નેહા વહુ બંને ભેગા મળીને મને મારી નાખવાનો પ્લાનિંગ કરી રહ્યા છો અને મને મારી નાખવા માટે તમને બધું બહુ મળશે. આ ઘર પર તમે લોકો રાજ કરશે.
આ સાણસી મારા પગની જે પાયલ છે ને એને ખોલવા માટે લાવી છું, કડી ખોલવા માટે, જે તમારે મને ખોલી દેવાની હતી. પણ it's okay, હવે હું કરી લઈશ.
પેલી ડબ્બીમાં શું છે?
હા ડબ્બીમાં ને, આ ડબ્બીમાં તો છે ને એક, જવા દો, મારે નથી કહેવું.
ઝેર, ઝેર હશે, નક્કી ઝેર છે.
પાછું કંઈ પણ બોલ્યા. પણ આમ જોવા જઈએ ને તો જેનો રાગડો બહુ મોટો હોય ને એના માટે આ ઝેર જ છે. શું આ મમ્મીજી, આમાં છે ને સિંદૂર છે, સિંદૂર.
સિંદૂર,
હા,
સિંદૂર એટલે નક્કી.
એક ચુટકી સિંદૂર, પણ આ સિંદૂર છે.
મને પીવડાવી દો એટલે મારો રાગડો બંધ. પછી કદાચ તમે લોકો મારું મર્ડર કરી નાખો, મને મારી નાખો તો કોને ખબર પડે? કારણ કે હું તો બોલી જ નહીં શકું.
મમ્મીજી,
સમજી ગઈ, બધો પ્લાનિંગ સમજી ગઈ. આ સિંદૂર શું કામ લાવી? આજ સુધી સિંદૂર કોઈ દિવસ તારા હાથમાં હતું નહીં, આજે શું કામ આવ્યું? તું રસોડામાં જઈ રહી છે, રસોડામાં તું ગ્લાસની અંદર સિંદૂર મળાવીશ, કારણ કે મારા જ્યુસનો ટાઈમ થઈ ગયો છે અને હું જ્યુસ પીવું એટલે સિંદૂર અંદર જાય, અંદર જાય એટલે મારો રાકડો બેસી જાય.
મમ્મીજી,
પછી તમે લોકો મને ઘરું દબાવીને મારી નાખો તો હું એવું પણ ન કરી શકું.
મમ્મીજી, તમને શું લાગે છે તમને મારવા માટે અમારે એટલું બધું વિચારવું પડે?
એટલે પ્લાનિંગ નક્કી થઈ ગયો છે, એટલે તમે લોકોએ મને મારી નાખવાનો પ્લાનિંગ નક્કી કરી નાખ્યો છે, કરી નાખ્યો.
ના ના મમ્મીજી, મારી વાત સાંભળો.
એ દૂર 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 દૂર
મમ્મીજી, હું તો એમ કહેતી હતી કે તમને મારવા માટે એટલું બધું ન વિચારવાનું હોય. આ તમે જે વિચારો છો ને એ ખોટું છે. તમને મારો હોય ને તો અમે સીધી રીતે મારી શકીએ, પણ અમારો મારવાનો.
દૂર જા, સાંસીને સિંદૂર લઈને જા. મારા માટે જમવાનું નહીં બનાવવાનું, નહીં બનાવવાનું. જાઓ જાઓ,
ભૂખા રહેશો?
મને ફાવે એ કરીશ, જા.
આમ તો આઈડિયા સારો છે, તમે ભૂખા રહેશો ને તો એમના.
હે ભગવાન, મજાક નહીં, મજાક નહીં, બધી ખબર છે.
હવે મજાક કરું છું.
જા, કીધું ને, જા, દૂર રે, દૂર રે. સાંસી લઈને મને મારવા આવી હતી ને સિંદૂર લઈને પણ પ્લાનિંગમાં સક્સેસ નહીં થઈ. આવી જ રીતે બચીને રહે છે આ બંને વહુઓથી.